રાહુલ ગાંધીએ ભારતના ચૂંટણી પંચની સામે ગંભીર આરોપો લગાવ્યા છે અને ખાસ કરીને મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણીમાં કંઈક ને કંઈક ગરબડ થઈ છે, કંઈક લોચો થયો છે એવી વાત રાહુલ ગાંધીએ પ્રેસ કોન્ફરન્સમાં કરી છે. નમસ્કાર. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી, સુપ્રિયા સુલે અને સંજય રાઉતે આજે દિલ્હીમાં એક પ્રેસ કોન્ફરન્સ કરી અને સંયુક્ત રીતે નિવેદન આપ્યું અને રાહુલ ગાંધીએ ભારતના ચૂંટણી પંચની સામે ગંભીર આરોપો લગાવ્યા છે અને ખાસ કરીને મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણીમાં કંઈક ને કંઈક ગરબડ થઈ છે, કંઈક લોચો થયો છે એવી વાત રાહુલ ગાંધીએ પ્રેસ કોન્ફરન્સમાં કરી છે. હવે રાહુલ ગાંધીએ પ્રેસ કોન્ફરન્સમાં શું વાત કરી એના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ khabarchhe.com. મહારાષ્ટ્રમાં 20 નવેમ્બર 2024ના દિવસે ચૂંટણી થઈ અને ભારતીય જનતા પાર્ટીની આગેવાની હેઠળનું જે ગઠબંધન છે એ ચૂંટણી જીતી ગઈ અને સરકાર બી બની ગઈ અને બીજેપીને આ વખતે રેકોર્ડ બ્રેક સીટ મળી અને એ પછી કોંગ્રેસ અને એનસીપી અને શિવસેના ઉદ્ધવ આ ત્રણ જણા અત્યારે ભેગા થયા છે અને રાહુલ ગાંધીએ દિલ્હીમાં જે પ્રેસ કોન્ફરન્સ થઈ એમાં એમ કીધું કે અમે આ જે મહારાષ્ટ્રના પરિણામો આવ્યા એનો બહુ ડિટેલમાં સ્ટડી કર્યો, અમે એક ટીમ બનાવેલી હતી અને એ જે ટીમ બનાવી એના જે પરિણામો સામે આવ્યા એ બહુ ચોંકાવનારા છે. એની અંદર અમને કંઈક ને કંઈક ગરબડ થઈ હોય એવું લાગે છે. રાહુલ ગાંધીએ આરોપ લગાવ્યો કે 2019 મહારાષ્ટ્રની અંદર 2019 વિધાનસભાથી માંડીને લોકસભા 2024 સુધીમાં ટોટલ 32 લાખ જેટલા મતદારો વધ્યા હતા, પરંતુ લોકસભા 2024 અને મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણી 2024 આ 5 મહિનાની અંદર 39 લાખ મતદારો વધી ગયા. તો આ આટલા બધા મતદારો ક્યાંથી વધ્યા અને આ મતદારો ક્યાંથી આવ્યા એવો સવાલ રાહુલ ગાંધીએ ચૂંટણી પંચને પૂછ્યો છે. બીજો આરોપ રાહુલ ગાંધીએ એ લગાવ્યો કે મહારાષ્ટ્રની જે પુખ્ત વયના લોકોની જે વસ્તી છે, અને રાહુલ ગાંધીએ કીધું કે આ મારો આંકડો નથી, આ સરકારનો આંકડો છે કે મહારાષ્ટ્રની અંદર જે પુખ્ત વયના લોકો છે એની વસ્તી 9.54 કરોડ છે અને ચૂંટણી પંચે જે મતદારોનું લિસ્ટ જાહેર કર્યું છે એનો જે આંકડો છે એ 9.7 કરોડ છે. તો રાહુલ ગાંધીએ કીધું કે મારે ચૂંટણી પંચને આ સવાલ પૂછવો છે કે મહારાષ્ટ્રમાં મતદારોની જે વસ્તી છે એ રાજ્યની વસ્તી કરતાં વધારે કેવી રીતે થઈ ગઈ? બીજું કે રાહુલ ગાંધીએ એક પ્રેઝન્ટેશન પણ બતાવ્યું અને એની અંદર કીધું કે એક કામઠી લોકસભા કરીને જે વિસ્તાર છે એમાં કોંગ્રેસને 1.36 લાખ મત મળ્યા હતા અને વિધાનસભાની અંદર પણ એની નજીક નજીક 1.34 લાખ કે સમથિંગ, એટલે વિધાનસભાની ચૂંટણીમાં પણ કોંગ્રેસને એટલા જ વોટ મળ્યા હતા, જ્યારે બીજેપીને 1.19 લાખ વોટ મળ્યા. આ વિસ્તારની અંદર ટોટલ 32,000 નવા મતદારો ઉમેરાયા હતા. હવે આ જે 35,000 નવા મતદારો ઉમેરાયા એ બધાએ બધા જ વોટ બીજેપીને ગયા. બોલો, આ કેવી રીતે પોસિબલ છે? અને રાહુલ ગાંધીએ કીધું કે જ્યાં ગાડી મતદારોની સંખ્યા વધી છે, મતલબમાં જ્યાં મતદારો ઉમેરવામાં આવ્યા છે એ વિસ્તારની અંદર બીજેપીની જે સ્ટ્રાઇક રેટ છે એ 90% થઈ ગઈ છે. સંજય રાઉતે પણ ચૂંટણી પંચની સામે આરોપ લગાવ્યો અને ભાજપની સામે પણ નિશાન સાધ્યું કે આ છે ને એક નવી પેટર્ન ભાજપે બનાવી છે કે એક નવા મતદારોની યાદી એક તૈયાર કરવી અને આ જે પેટર્ન છે અને આ જે નવા વોટર્સ જે ઉમેરાયા છે એ હવે બિહાર વિધાનસભાની ચૂંટણીમાં જશે, એ પછી ઉત્તર પ્રદેશની ચૂંટણીમાં જશે. અને સંજય રાઉતે તો ત્યાં સુધી કીધું કે દિલ્હી જે વિધાનસભાની ચૂંટણી હતી એમાં પણ આ જે વોટિંગ પેટર્ન છે એ અમને જોવા મળી. રાહુલ ગાંધીએ કીધું કે હિમાચલમાં જેટલા મતદારો છે એટલા મતદારો આ મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણીમાં એડ થયા, જોડાયા છે. આ જેટલી પણ રાહુલ ગાંધીએ કીધું કે આ જેટલા બી મેં આ એક એક્ઝામ્પલ આપ્યું, પણ આવું બધી જ જગ્યાએ જોવા મળ્યું છે. અને મહાવિકાસ અઘાડીનો જે વોટ શેર છે એ વોટ શેર ક્યાંય ઘટ્યો નથી, પરંતુ બધી જગ્યાએ ભાજપના મત છે એ વધી ગયા છે. રાહુલ ગાંધીએ ચૂંટણી પંચને આરોપ લગાવતા એમ કીધું કે અમે ચૂંટણી પંચની પાસે એક વાર નહીં, બે વાર નહીં, 5 વખત માંગણી કરી છે કે અમને મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણીનો જે વોટર્સની યાદી છે એ એડ્રેસ સાથે અને ફોટા સાથે જોઈએ છે, પરંતુ હજુ સુધી પણ અમને ચૂંટણી પંચે આ યાદી પૂરી પાડી નથી. એક પત્રકારે એવો સવાલ પૂછ્યો કે આ જ્યારે મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણી કે કોઈ પણ ચૂંટણી હોય એ પહેલાં ચૂંટણી પંચ બધાને વોટર લિસ્ટ આપે જ છે, તો એ તમે કેમ ચેક ના કર્યું? તો રાહુલ ગાંધીએ એમ કીધું કે એ ડિસેન્ટ્રલાઇઝ રીતે આપે છે, એક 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 જગ્યાએથી તમારે સ્ટેટ વાઇઝ બધા આંકડા મેળવવા પડે. અમે માંગણી કરી છે કે અમને સેન્ટ્રલાઇઝ બધા આંકડા મળે એક જગ્યાએથી, તો અમે એનું એનાલિસિસ કરી શકીએ. પરંતુ ચૂંટણી પંચને આટલું બધું કહેવા છતાં પણ અમે કેટલી વાર લડાઈ કરી. સંજય રાઉતે બી કીધું કે અમે માથા કેટલી વાર પછાડ્યા, પરંતુ અમને હજુ સુધી લિસ્ટ આપ્યું નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.